Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. હમણાં જ 2-3 દિવસ પહેલાંની જ વાત છે. સવારે એકદમ કટોકટીના ટાઈમે હું ઓફિસ માટે નીકળતી હતી અને મને તરત જ વિચાર આવ્યો કે ના, આજે ઓફિસે જવાનું છે અને સાથે ટાઈમ પર પહોંચવાનું છે, ટિફિન બનાવવાનો સમય નથી મળ્યો તો કરીશ શું? એટલે જતાવેત ઓફિસે જતાવેત સૌથી પહેલાં તો કામનું લિસ્ટ રેડી કર્યું અને અડધી પોણી કલાકમાં મને મારા આંટીનો ફોન આવ્યો, અમારા નેબરનો એકનો ફોન આવ્યો. એમણે મને કહ્યું કે મને ખબર જ હતી કે આજે તું મોડી થવાની છે અને આજે તારા અંકલ માટે એક સરસ મજાનું શાક અને રોટલી બનાવ્યા છે અને શાક તને ભાવે એવું છે. મેં કીધું ક્યા વાત હૈ, મોકે પે ચોકા આંટીને માર દિયા. બસ આવું ઘણી બધી વખત થતું હોય છે. આપણે ત્યાં ગુજરાતમાં એક સરસ મજાનો વ્યવહાર છે, એ છે પાડોશી સાથેનો વાટકી વ્યવહાર, કે આપણા ઘરે કંઈક સરસ બન્યું હોય તો આપણે બાજુમાં મોકલીએ અને બાજુમાં કંઈક સરસ બન્યું હોય તો આપણે ત્યાં મોકલે. અને એ પણ કહેવાય છે ને કે પહેલો સગો તે પાડોશી, એ મને તે દિવસે ખબર પડી ગઈ. અને પછી સાંજે આવી ત્યારે હું પણ આંટી માટે એક સરસ મજાનું રોઝ અને એક સરસ મજાની ચોકલેટ કેક લઈને આવી. બસ, તો એમણે મને જે શાક મોકલાવ્યું હતું અને મને ટિફિનમાં જે મજા પડી એ શાક આજે અહીંયા બનવાનું છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે જિજ્ઞાબેન પૂજારા, કે જે સૌથી પહેલાં બનાવશે Khajur pak અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે ભરેલું શાક. તો કરીએ આજના શોની શરૂઆત. જિજ્ઞાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
અને આજે તમે એક શિયાળાની એવી વાનગી લઈને આવ્યા છો કે લગભગ ઘરમાં આપણે જે છે એ શિયાળાના સમયમાં બનાવીએ અથવા તો બહારથી લેવાનો એ કરતા હોઈએ, પણ દરેક ઘરમાં આવે છે ખરી, એ છે Khajur pak.
હા. હા, ખજૂર.
તો તમારી બંને રેસીપી વિશે અને ખાસ તમારા વિશે આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
શ્યોર.
નમસ્કાર, હું જિજ્ઞા પૂજારા સેટેલાઇટ અમદાવાદથી આવું છું અને આજે હું બનાવીશ એક ખજૂર પાક કે જે શિયાળામાં બધાની ભાવતી વાનગી છે અને શિયાળા માટે ખૂબ જ હેલ્ધી છે કે ખજૂર થોડી ગરમ પણ હોય અને જેનાથી લોહી પણ ખૂબ જ વધે. એટલે શિયાળાની ઠંડીમાં એ બંને માટે સારું છે કે જે તમારું લોહી પણ વધારે અને બ્લડને ગરમ પણ રાખે. અને બીજી વાનગી હું બનાવીશ ભરેલું શાક, જેને સંભારિયાનું શાક પણ કહેવાય, કે જે શિયાળામાં મળતા બધા મિક્સ વેજીટેબલમાંથી આપણે બનાવતા હોઈએ છીએ.
ઓકે, તો કરીએ શરૂઆત?
હા, શ્યોર.
જી.
ખજૂર પાક માટે આપણે પહેલાં તો ગેસ ઓન કરી લઈશું અને ફ્લેમ સ્લો રાખીશું થોડી.
ઓકે.
આપણે અત્યારે 200થી 250 ગ્રામ ખજૂરનો ખજૂર પાક બનાવીએ છીએ, તો એના માટે આપણે 3 ચમચી ઘી લઈશું.
હમ. ઓકે.
આ ઘી આપણું સરખું ગરમ થઈ જાય પછી જ આપણે એમાં ખજૂર એડ કરવાની છે.
હમ. જી.
આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 250 ગ્રામ ખજૂર ઉમેરીશું.
હમ. ઓકે.
ખજૂરને મેં ધોઈને કોરી કરીને એના બે બે પીસ કરી લીધા છે.
ઓકે. આ ખજૂરમાં આપણે દેશી ખજૂર લેવો કમ્પલસરી છે કે પછી આપણે જે વિદેશી ખજૂર, બ્લેક ખજૂર આવતો હોય છે?
હા, આપણને જે ભાવે એ ખજૂર આપણે લઈ શકીએ. દેશી ખજૂર લેવું જરૂરી નથી, પણ એના સીડ્સ આપણે રિમૂવ કરીને વોશ કરીને થોડી થોડી કટ કરી લેવાની.
હમ હમ. ઓકે.
અત્યારે મેં બ્લેક કિમિયા ખજૂર લીધી છે.
ઓકે.
ખજૂરને ઘીમાં ગરમ થતાં અને મિક્સ થતાં 5થી 7 મિનિટનો ટાઈમ લાગશે.
હમ હમ.
ત્યાં સુધી આપણે એને આવી રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું. એને થોડી થોડી આવી રીતે આપણે મેશ કરીશું એટલે સારી રીતે ઘી સાથે મિક્સ થઈ જાય.
હમ. મિક્સ થઈ જાય. જી.
જુઓ, તમે જોઈ રહ્યા છો ખજૂર લચકા પડતી થવા આવી છે.
બરાબર, એકદમ મેશ કરેલી છે આપણે હવે.
હા, મેશ કરેલી છે.
ઓકે. આ ખજૂરને આપણે અત્યારે ઘી સાથે મેશ કરીએ છીએ. ઘણી બધી જગ્યા પર ડ્રાય ફ્રૂટ, ખજૂર આ બધું જ એક વખત મિક્સચરમાં એક બાઇન્ડિંગ કરીને પછી કરતા હોય છે.
હા, એ રીતે પણ થઈ શકે. આપણે ડ્રાય ફ્રૂટ્સ આમાં હવે ઉમેરીશું.
હા
ખજૂર થોડી શેકાઈ ગઈ છે.
હા.
જુઓ, આપણી ખજૂર સરસ શેકાઈ ગઈ છે.
હમ. ખજૂર ઘી સાથે ભળે એટલે એક સરસ સુગંધ જે આવે એ અત્યારે આવવા લાગી છે હવે.
હા, આવે. હા, એટલે હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ મિક્સ કરીશું.
ઓકે.
આ કટ કરેલા ડ્રાયફ્રૂટ છે, કાજુ, બદામ, અખરોટ અને પિસ્તા.
ઓકે.
એને આપણે ખજૂર સાથે મિક્સ કરી દઈશું. 3 ચમચી જેવા છે.
જી.
અને સાથે આપણે અડધી ચમચી એલચી પાવડર અને એની સાથે આપણે થોડું જાયફળ ખમણી લઈશું.
હમ હમ
જાયફળના લીધે ખજૂરથી ગેસ નહીં બને અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે.
હમ હમ અને અહીંયા આપણે ફ્રેશ જાયફળ અહીંયા ખમણીને એડ કરીએ છીએ. જાયફળ એક એવું પણ કહેવાય કે જેમને નીંદરનો પ્રોબ્લેમ હોય કે રાત્રે ઊંઘ ન આવતી હોય, એમણે જાયફળનું દૂધ પીવું જોઈએ.
હા, દૂધ પીવું જોઈએ.
જી, એલચી અને જાયફળવાળું નાખી અને દૂધ પીવું ખાસ જરૂરી છે. નાના બાળકોને ઘણી વખત જાયફળ જે છે મમ્મી વાટીને પણ આપી દેતા હોય.
હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ગેસ બંધ કર્યા પછી આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ.
જી.
જુઓ, તમે જોઈ શકો છો કે ડ્રાયફ્રૂટ્સ, ઘી અને બધું ખજૂર બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે.
હમ હમ હમ
હવે ધારા દીદી, આપણે આ મિક્સચરને એક પ્લેટમાં લઈ લઈશું અને એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું.
ઓકે. સો અત્યારે આપણો ખજૂર પાક તો બનીને તૈયાર થઈ ગયો છે ઓલમોસ્ટ.
હા.
હવે બસ આને રેડી કરવાનો છે અને સર્વ કરવાનો છે.
હમ હમ
પણ આવી રીતે બીજા કયા એવા પાક હોય કે જે ઇન્સ્ટન્ટ બની જાય?
એક અંજીર પાક ઇન્સ્ટન્ટ બની જાય અને બીજો બદામ પાક, એ પણ 10 મિનિટમાં જ બની જાય.
ઓકે. અને અંજીર પાક બનાવતી વખતે કેવી રીતે કરવાનું?
અંજીર પાક બનાવવો હોય તો અંજીરને 5થી 7 કલાક ગરમ પાણીમાં પલાળી રાખવાના અને પછી એને પાણી નિતારીને કોરા કરીને સેમ ખજૂરની જેમ કટ કરી લેવાના.
હમ.
અને જેવી રીતે આપણે ખજૂર પાક બનાવ્યો એવી જ રીતે અંજીરને ઘીમાં શેકીને ડ્રાયફ્રૂટ મિક્સ કરીને અંજીર પાક બનાવવાનો.
ઓકે. ઓકે. અને જો બદામ પાક કરવો હોય તો?
બદામ પાક થોડો ડિફરન્ટ થાય કે બદામ પાક માટે આપણે બદામને પહેલાં મિક્સચરમાં ક્રશ કરી લેવાની, એનો પાવડર કરી લેવાનો.
હમ હમ. ઓકે.
પછી એને ઘીમાં શેકીને એમાં ખાંડની જેમ આપણે મોહનથાળમાં ખાંડની ચાસણી ઉમેરતા હોઈએ એવી રીતે 2 તારી ખાંડની ચાસણી બનાવીને એમાં મિક્સ કરવાની અને પછી એને ઠરવા દેવાનો.
હાજી. ઓકે. એટલે આમ તો બનાવવું ખૂબ ઇઝી છે બંને, બસ એક આ તારની ચાસણી હોય, ઘણા લોકોને એમાં તકલીફ પડતી હોય છે.
ઇઝી છે. હા
મને પર્સનલી બહુ તકલીફ પડે છે, એટલે મારા માટે ખજૂર પાક અને અંજીર પાક બનાવવો થોડો વધારે ઇઝી રહેશે. <laughs> તો બસ આપણો બની ગયો હવે.
હા, આપણું આ મિક્સચર રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે આપણે એના બોલ્સ બનાવી લઈશું.
ઓકે.
એના માટે આપણે ઘીથી હાથને થોડા ગ્રીસ કરી લઈએ કે જેથી આપણને ખજૂર થોડી બી ગરમ ના લાગે અને આપણા બોલ્સ બહુ જ ફાઇન બનશે.
Okay. ઓકે. ઓકે.
જો, આ રીતે આપણે એના બધા બોલ બનાવી લઈશું. તમે જોઈ રહ્યા છો, બહુ સરસ કલરફુલ લાગી રહ્યા છે.
ઓકે. યસ, ડ્રાય ફ્રૂટ, ઘી અને ખજૂર ભળે અને એમાં પણ સાથે જાયફળ અને ઇલાયચી ને બધા પાવડર્સ મિક્સ થાય ત્યારે એનો ટેસ્ટ જ એક અલગ આવતો હોય છે.
હા, હવે આપણે આ બોલ્સને કોપરાના છીણમાં રગદોળી લઈશું
ઓકે.
અને એની ઉપર કોપરાનું એક બહુ સરસ લેયર બની જશે આવી રીતે.
જી. વાહ.
તમે જોઈ શકો છો ધારા, આપણા બોલ્સ બહુ સરસ લાગી રહ્યા છે.
એવું લાગે છે કે આમ ચોકલેટી કોઈ બોલ્સ છે અને એવી રીતે આપણે કરી લીધા છે અને પછી એને ગાર્નિશિંગ પણ તમે આ રીતે કર્યું છે. નાના બાળકોને વધારે એવું થાય કે ઘરની વસ્તુઓ હોય અને એને વધારે ચોકલેટ જે હોય અટ્રેક્ટ કરતી હોય, પણ મમ્મીઓને ખબર છે કે ભાઈ આવી વાનગીઓ બનાવીને પછી ચોકલેટથી દૂર એને કેવી રીતે રાખવા.
હા, હા, ચોકલેટ સમજીને છોકરાઓ ઇઝીલી ખાઈ લે.
ઇઝીલી ખાઈ લે.
હવે આપણે એના ઉપર ચોકલેટ બોલ્સ અને બદામથી ડેકોરેટ કરીશું.
ઓકે.
આ આપણા ચોકલેટ બોલ્સ છે.
હમ હમ
આવી રીતે આપણે એને ઉપર દબાવી દઈશું બોલ્સ ઉપર,
ઓકે,
અને બીજા આપણે બદામથી ડેકોરેટ કરીએ. આવી રીતે એની ઉપર આપણે બદામ લગાવી લઈશું. આપણા ખજૂર બોલ્સ રેડી છે.
રેડી છે હવે એને.
હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ.
જી.
Khajur pak બનાવવા માટેની સામગ્રી: 250 ગ્રામ કીમિયા ખજૂર, 3 ટેબલસ્પૂન ઘી, 3 ટેબલસ્પૂન ડ્રાય ફ્રૂટ, 1 ટેબલસ્પૂન ઇલાયચી પાવડર, 1 ટીસ્પૂન જાયફળ પાવડર અને 2 ટેબલસ્પૂન કોપરાનું છીણ.
આપણા ખજૂર બોલ્સ બનીને રેડી છે ધારા.
અરે વાહ!
હવે તમે એને ટેસ્ટ કરો.
બિલકુલ. ખજૂર બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. ખજૂર બોલ્સ કહો કે Khajur pak કહો, આપણા બનીને એકદમ તૈયાર થઈ ગયા છે અને બહુ જ ઇઝી પણ છે બનાવવા. તો તમારા ઘરે પણ આ શિયાળામાં જરૂરથી ટ્રાય કરો અને સાથે જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો કમેન્ટમાં પણ કહેજો કે કેવા લાગ્યા. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ ભરેલું શાક.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે જિજ્ઞાબેન પૂજારા, કે જેમણે શરૂઆતમાં આપણને ઇન્સ્ટન્ટ ખજૂર પાક કેવી રીતે બનાવવો એ શીખવાડ્યો અને હવે આપણે બનાવી રહ્યા છીએ ભરેલું શાક. હવે ભરેલું શાક આપણે જ્યારે પણ બનાવતા હોઈએ ત્યારે જનરલી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે કે એનો મસાલો, જે ભરેલો મસાલો આપણે બનાવીએ એ મસાલો કેવી રીતે બનાવવો, એમાં જ મેઇન તો ટ્રીક છે, બાકી બધું તો સેમ વઘાર છે.
હા,
તો એના વિશે થોડી વાત આપણા વ્યુઅર્સને કરી દો.
ભરેલા શાકનો મસાલો આપણે અત્યારે થોડા ટ્વિસ્ટ સાથે બનાવીશું કે જે રેગ્યુલર આપણે રીંગણ બટેકા ભરીને બનાવીએ છીએ એવો સિમ્પલ મસાલો નહીં બનાવીએ.
ઓકે,
હા, એમાં આપણે મસાલામાં પણ વટાણા કે મોગરી જેવા વેજીટેબલ્સ એડ કરીને થોડો ટ્વિસ્ટ આપીને બનાવીશું.
અચ્છા, ઓકે, તો કરીએ શરૂઆત.
હા, શ્યોર.
જી.
ભરેલા શાકનો મસાલો બનાવવા માટે આપણે સૌપ્રથમ સિંગદાણાને શેકીને એને ક્રશ કરી લીધા છે.
ઓકે.
અને એ સિંગદાણાનો આપણે ક્રશ પાવડર લઈશું 4થી 5 ચમચી જેટલો.
ઓકે.
હવે આપણે સિંગદાણાની સાથે ઉમેરીશું આ કોરું જ શેકેલું બેસન છે, જેને આપણે કોરું જ રોસ્ટ કરી લીધું છે, એ પણ આપણે 3થી 4 ચમચી ઉમેરીશું.
ઓકે. ઓકે. અહીંયા જે બેસન લીધું છે એ આપણે ફોર્ચ્યુનનું બેસન લીધેલું છે, એટલે હા, કે જે આપણે પ્યોર ચના દાલમાંથી બને છે એટલે પ્યોર ટેસ્ટ પણ મળશે આપણને.
હા, ફોર્ચ્યુન બેસન લીધું છે. હા, એની સાથે આપણે લઈશું 3 ચમચી કોપરાનું છીણ.
ઓકે.
સાથે આપણે ઉમેરીશું સેમ માપના તલ.
ઓકે.
તલથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ ક્રન્ચી આવશે.
જી.
હવે આ આપણો કોરો મસાલો, એની સાથે હવે આપણે રેગ્યુલર મસાલા ઉમેરીશું.
હમ. ઓકે.
1 ચમચી હળદર,
હમ.
ધાણા જીરું આપણે થોડું વધારે લઈશું એટલે 3 ચમચી જેટલું લઈશું.
હમ. ઓકે.
2 ચમચી લાલ મરચું,
હમ.
એક ચમચી ગરમ મસાલો.
ગરમ મસાલો જે અહીંયા આપણે ઉપયોગમાં લઈએ છીએ એ વસંત મસાલાનો એવો સ્પેશિયલ મસાલો છે કે જે આપણા ઇન્ડિયન જેટલા પણ સ્પાઇસીસ છે એ બધાને ડ્રાય રોસ્ટ કરી, સૂકવી અને પછી બરાબર સારી ગુણવત્તા સાથે અને શુદ્ધતા સાથે એને બનાવવામાં આવે છે.
હા, સાથે લઈશું આપણે એક ચમચી મરી પાવડર અને સાથે આપણે એડ કરી દઈશું સ્વાદ મુજબ મીઠું.
ઓકે.
આપણે શાકમાં ઉપરથી મીઠું નથી નાખવાના, એટલે આપણે બધું શાકનું અને મસાલાનું બધું મીઠું આપણે મસાલામાં જ ઉમેરી દઈશું.
ઓકે.
એની સાથે આપણે લઈશું આદુ મરચાંની પેસ્ટ છે,
ઓકે.
એ એક ચમચી, જે આપણા શાકને સ્પાઇસી ટેસ્ટ આપશે. એની સાથે આપણે ઉમેરીશું લીલું લસણ
ઓકે.
2થી 3 ચમચી. આ મોગરી છે જે અત્યારે શિયાળામાં ખૂબ મળતી હોય છે અને હેલ્થ માટે પણ ખૂબ સારી છે.
જી. ઓકે.
એ આપણે 2 ચમચી જેવી મોગરી લઈશું. સાથે આપણે ઉમેરીશું વટાણા, જે કાચા જ વટાણા આપણે ફોલીને લીધા છે, એ આપણે આ ભરેલા મસાલામાં ઉમેરી દઈશું.
ઓકે.
આ એક લીંબુનો રસ છે અને લીંબુના ટેસ્ટને બેલેન્સ કરવા માટે થઈને આપણે 1થી 1.5 ચમચી શુગર ઉમેરીએ છીએ
ઓકે.
અને સાથે કોથમીર સમારેલી,
જી.
એ તમારી ઈચ્છા મુજબ તમે વધારે ઓછી કરી શકો.
કરી શકીએ.
અને આ મસાલાને બાઇન્ડિંગ આપવા માટે આપણે યુઝ કરીશું Fortune refine oil.
Okay.
હા, આપણે એક ચમચી જેવું એમાં ઓઇલ ઉમેરીશું, જે આપણા મસાલાને બાઇન્ડિંગ આપશે.
ઓકે. ઓકે.
હવે આપણે આને હાથેથી જ મિક્સ કરી લઈશું.
મિક્સ કરી લઈશું. બસ આ જ એક મહત્વનું હોય છે કે મસાલો બનાવવો એ જ મહત્વનો હોય છે, પછી વઘાર તો આપણે જે દરેક શાક કરતા હોય એવી રીતે હોય છે રેગ્યુલર.
હા, શાકના કરીએ એવી રીતે રેગ્યુલર. હા, હવે આપણે આ મસાલો આપણા શાકમાં ભરી લઈએ.
જી.
સૌ પ્રથમ આપણે રીંગણમાં ભરીએ છીએ.
ઓકે.
રીંગણને આપણે ધોઈને વચ્ચેથી કટ કરી લીધા છે.
બરાબર.
આ રીતે સરખો દબાવીને આપણે મસાલો ભરી લઈએ.
હમ.
બટાકાને પણ આપણે ધોઈને વચ્ચેથી કટ કરી લીધા છે.
હમ.
સાથે આપણે લઈએ છીએ ડુંગળી.
ઓકે. નાની નાની ડુંગળી જ્યારે ભરેલા શાકમાં હોય ત્યારે પણ એની એક અલગ મજા હોય છે ખાવાની.
હા, એનો એ શાકનો ટેસ્ટ વધારી દેશે.
હા
એને પણ આપણે આ રીતે કટ કરીને ભરી લઈએ છીએ.
જી.
અને આ આપણે ભોલાર મરચાં લીધા છે અને મરચાંને પણ આપણે આવી રીતે મસાલો એમાં ભરી લઈશું.
ઓકે, ભરી લઈએ.
આપણા વેજીટેબલ્સ ભરાઈને રેડી છે. હવે આપણે એને કુકરમાં જ સબ્જી બનાવીશું, એટલે ડાયરેક્ટ આપણે કુકરમાં વઘારી લઈશું.
ઓકે
એના માટે થઈને આપણે કુકરમાં 5થી 6 ચમચી જેવું તેલ ઉમેરીશું.
ઓકે. તેલ આપણે જે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે. સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે આમાંથી વિટામિન એ, ડી અને ઈ પણ મળી રહે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન કહી શકીએ.
ફોર્ચ્યુન. એ તેલની સાથે આપણે વઘારમાં 2 ચમચી ઘી પણ મૂકીશું કે જેનાથી આપણને શાકમાં ઘીની ફ્લેવર આવે.
ઓકે ઓકે.
આપણું તેલ ગરમ થઈ ગયું છે ધારા. હવે આપણે એમાં પહેલાં રાઈનો વઘાર કરીશું.
હમ
1 ચમચી જેવી આપણે રાઈ ઉમેરીએ છીએ. સાથે આપણે ઉમેરીએ છીએ 1 ચમચી જીરું અને એની સાથે આ જે સૂકા મસાલા છે, તજ, લવિંગ, મરી અને લાલ મરચાં, એ સૂકા મસાલાનો આપણે તડકો આપીશું.
હમ ઓકે, બરાબર.
આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં પહેલાં મરચાં થોડા ફ્રાય કરી લઈએ
હમ ઓકે
ને મરચાંને આપણે ઓવરકુક નથી કરવાના.
ઓકે.
જુઓ,
વાહ, સરસ તળાઈને રેડી થઈ ગયા.
મરચાંને આપણે થોડી વાર હવે સાઈડમાં મૂકી દઈએ અને આપણે આપણા શાકનો વઘાર કરી લઈએ.
હમ ઓકે.
બીજું બધું તો આપણે ઓલરેડી એડ કરેલું છે.
હા,
હવે આપણે એમાં સૂકું લસણ જે આપણે આખું જ રાખ્યું છે વઘારમાં એડ કરીશું.
અચ્છા. ઓકે.
સાથે ઉમેરીશું થોડી હિંગ,
હમ
કલર માટે થોડી હળદર.
ઓકે.
અને લાલ મરચું, જેનાથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ આવશે.
જી.
હવે આપણે જે આ ભરેલા શાક છે એ આપણે એમાં ઉમેરી દઈએ. આપણા શાક થોડા સંતળાઈ ગયા છે. હવે આપણે એમાં મેં બે મોટા ટામેટાની ગ્રેવી કરી લઈ છે, એ ઉમેરી દઈએ.
ઓકે.
હવે આપણે જે ભરેલા શાક માટે જે મસાલો બનાવ્યો હતો એ મસાલાનું આપણે એક લેયર કરી લઈએ.
હા, અચ્છા.
એ બધો જ મસાલો આપણે શાકમાં ઉમેરી દઈશું
ઓકે.
અને એને થોડું મિક્સ કરી લઈએ.
હમ.
આપણું શાક હવે રેડી છે બનવા માટે.
ઓકે.
હવે એમાં આપણે એક ગ્લાસ, અડધો ગ્લાસ જેવું પાણી ઉમેરીશું.
ઓકે. ક્યારેક એવું પણ થતું હોય કે પહેલાં બધું જ શાક બાફી લે અને પછી એનો વઘાર ઉપરથી કરવામાં આવે.
હા હા,
અહીંયા આપણે બધો જ વઘાર પણ કરી દીધો છે અને પાણી થોડું નાખ્યું છે અને બસ આપણે એને ગરમ થવા દેશું અને સીટી આમાં જ વગાડી લઈશું.
આમાં જ કુકરમાં જ વગાડી દઈશું.
ઓકે.
હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ વગાડી લઈશું.
ઓકે.
આપણું શાક થઈ ગયું છે ધારા.
ઓકે.
હવે આપણે જે મરચાં તળીને રાખ્યા છે એ આપણે એમાં ઉમેરી દઈશું અને આ શાકને આપણે 2 મિનિટ ફ્લેમ પર થવા દઈશું,
હા. ઓકે. ઓકે.
એટલે મરચાં પણ આપણા શાક સાથે સરસ મિક્સ થઈ જશે અને ચડી જશે.
ચડી જાય. જી.
હવે આપણે આપણા શાકને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.
જી.
ભરેલું શાક બનાવવા માટે સૌથી પહેલાં મસાલો બનાવવા માટેની સામગ્રી: 4 ટેબલસ્પૂન સિંગદાણાનો ભૂક્કો, 3 ટેબલસ્પૂન તલ, 3 ટેબલસ્પૂન કોપરાનું છીણ, 3 ટેબલસ્પૂન ફોર્ચ્યુન બેસ, 1/4 કપ વટાણા, 1/4 કપ મોગરી, 2 ટેબલસ્પૂન લીલું લસણ, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન ખાંડ, 1 ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન વસંત ગરમ મસાલા અને 1 ટેબલસ્પૂન મરી પાવડર. શાક માટે લઈએ છીએ 4 નંગ બટાકા, 4 નંગ રીંગણ, 4 નંગ ભરેલા મરચાં, 4 નંગ ડુંગળી, 2 ટેબલસ્પૂન ઘી, 2 નંગ સૂકા લાલ મરચાં, 2 ટીસ્પૂન વસંત હિંગ પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
આપણું ભરેલું સંભારિયાનું શાક રેડી છે.
અરે વાહ, ભરેલું સંભારિયાનું શાક તો બનીને હવે તૈયાર થઈ ગયું છે અને બનાવવું ખરેખર ખૂબ ઇઝી પણ છે કે ફક્ત આમાં જે મસાલો જે રીતે આપણને જિજ્ઞાબેને કહ્યો એ જ રીતે જો રેસિપી ફોલો કરીશું તો મસાલો બનાવવો પણ એટલો જ ઇઝી છે અને સંભારિયાનું આ ભરેલું શાક બનાવવું પણ એટલું જ ઇઝી છે. Thank you so much, તમે આ બધી જ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડી એના માટે. જિજ્ઞાબેન, આઈ વિશ કે તમે કુકિંગ અને તમારા જે પણ પ્રોફેશનમાં તમે છો અથવા તમને જે પણ રસ છે એમાં તમે ખૂબ આગળ વધો.
Thank you.
Thank you. આજની આ બંને રેસિપીઝ જો તમને ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું Dhara. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.